નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર. સમગ્ર રાજ્યમાં બે હજાર પચીસમાં વિવિધ ઐતિહાસિક સીમાચિહ્ન જન્મોત્સવની ઉજવણી કરાશે. વર્ષ બે હજાર પચીસમાં રાજ્યમાં થશે ચાર ઉજવણી. સંવિધાનનો અમૃત મહોત્સવ, બંધારણના પંચોતેરમા વર્ષની ઉજવણી અને કટોકટીના પચાસ વર્ષ એક ભારત શ્રેષ્ઠ ભારત વિઝન સાથે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવણી કરવામાં આવશે. રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં ઉત્તર Gujarat ને વર્ષ બે હજાર પચીસના પ્રથમ દિવસે નવા જિલ્લાની ભેટ રૂપે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને બે જિલ્લા બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં નવસારી, વાપી, આણંદ, નડિયાદ, મહેસાણા, સુરેન્દ્રનગર, વઢવાણ અને મોરબી સહિત પોરબંદર, છાયા અને ગાંધીધામ એમ કુલ નવ નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં રૂપાંતરિત કરવાની જાહેરાત કરવામાં આવી. Gujarat રાજ્યમાં આગામી પાંચ દિવસ દરમિયાન વાતાવરણ સૂકું રહેશે. કચ્છના નલિયામાં લઘુત્તમ તાપમાન છ ડિગ્રી નોંધાયું. હવામાન વિભાગે જણાવ્યા મુજબ પાંચ દિવસ રાજ્યમાં તાપમાન બેથી ત્રણ ડિગ્રીનો વધારો થશે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં દર્દીઓની જાણ બહાર એન્જિયોપ્લાસ્ટી કરવાની ઘટના સામે આવી હતી, જેમાં પીએમજેએવાય યોજનામાં કૌભાંડ આચરવામાં આવ્યું હતું. આ સમગ્ર ઘટનામાં અત્યાર સુધીમાં એક જ ફરિયાદ નોંધવામાં આવી હોવાથી પીડિતોના પરિવારોએ અલગ અલગ ફરિયાદ નોંધાવવાની માંગ સાથે હાઈકોર્ટ પહોંચ્યા છે. Gujarat હાઈકોર્ટમાં કુલ પંદર જેટલી અરજીઓ દાખલ કરવામાં આવી. Gen Y, Gen Z, Gen Z અને જેન આલ્ફા વચ્ચેનો કોયડો ઉકેલાય તે પહેલાં જ હવે જેન બેટા આવી ગઈ છે. જેન એટલે જનરેશન. ચોક્કસ વર્ષની વચ્ચે જન્મેલા બાળકોને આ જનરેશન છે એમ કહેવામાં આવે છે. જનરેશન વાય અને ઝેડ તો હજી સમજી શકાય, પરંતુ જનરેશન જી અને આલ્ફા વચ્ચે ઘણી જ મુશ્કેલીઓ છે. પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી જન્મેલા બાળકોને જનરેશન બેટા તરીકે ઓળખવામાં આવશે. મથુરામાં બાકે બિહારી મંદિરમાં દર્શન માટે ભક્તોની ભીડ ઉમટી. ભારતે વર્ષ બે હજાર પચીસને અલગ અલગ રીતે ઉજવણી કરી છે. નવા વર્ષના પહેલા દિવસે કેન્દ્ર સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી. પીએમ પાક વીમા યોજનામાં રૂપિયા ઓગણસિત્તેર હજાર પાંચસો ને પંદર કરોડનો વધારો કરાયો. Gujarat વિદ્યાપીઠના કુલપતિ અને રાજ્યપાલે Gujarat વિદ્યાપીઠ મંડળની બેઠક દરમિયાન વિદ્યાપીઠના વર્ષ બે હજાર પચીસના કેલેન્ડર અને ડાયરીનું વિમોચન કર્યું. અમેરિકાના ન્યૂ ઓરિલિયન્સમાં એક મોટો અકસ્માત થયો છે. એક પૂર ઝડપે આવતો ટ્રક ભીડમાં ઘૂસી ગયો અને ત્યાં ઉભેલા લોકો પર ચડી ગયો હતો. મળતી માહિતી અનુસાર આ અકસ્માતમાં ઓછામાં ઓછા બારથી વધુ લોકોના મોત થયા છે અને ત્રીસ લોકો ઘાયલ થયા છે. ભારત અને નેપાળ વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ સૂર્ય કિરણ નેપાળના લુંબિની પ્રાંતના સાલજંડી ખાતે યોજાઈ રહ્યો છે. આ કવાયત તેર જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ચાલશે. આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.